હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું બનાવું છું ફરાળી કેક અને તે પણ પરફેક્ટ માપ સાથે. તો ચલો બનાવીએ. તો કેક બનાવવા માટે મેં અહીં પર એક વજન કાંટો લીધો છે અને તેના પર મૂકી છે તપેલી અને તેલ લીધું છે. તેલ કોઈ પણ સ્મેલ ના આવતી હોય ને તેવું લેવાનું, જેમ કે સનફ્લાવર ઓઇલ, શીંગ તેલ લેવું નહીં. અને તે વીસ ગ્રામ લીધું છે. હવે સ્કેલ ઝીરો કરીને પછી લઈશું દળેલી ખાંડ અને ખાંડ લઈશું સાઠ ગ્રામ જેટલી. સાઠ ગ્રામ થઈ ગઈ ખાંડ. હવે મેં અહીં લીધી છે છાશ અને છાશ મેં લીધી છે સિત્તેર ગ્રામ જેટલી. જોઈ શકાય છે સ્કેલ પર. આ પરફેક્ટ માપ સાથે બનાવશો ને તો કેક બહુ જ સ્પોન્જી બનશે. તો છાશ પણ હવે સિત્તેર ગ્રામ થઈ ગઈ છે. હવે હેન્ડ બીટરની મદદથી આ રીતે મિક્સ કરીશું, જેથી કરીને ખાંડ સારી રીતે મેલ્ટ થઈ જાય અંદર. અહીં પર છાશની જગ્યાએ તમે દહીં પણ લઈ શકો છો. છાશ અથવા દહીં જે પણ લ્યો ને તે મોળું લેવાનું, ખાટું નહીં. હવે તેને સાઈડ પર રાખીશું. હવે વજન કાંટા પર એક ફરીથી વાસણ લઈને રાજગરાનો લોટ લેવાનો છે અને તે લેવાનો છે એકસો ને પચીસ ગ્રામ જેટલો લોટ થઈ ગયો. હવે તેમાં એક ટેબલ સ્પૂન બેકિંગ પાવડર લેવાનો છે. મારી અહીં મેઝરિંગ સ્પૂન જે છે ને તે હાફ ટેબલ સ્પૂન છે, એટલે મેં બે વખત લીધો છે. પછી લઈશું હાફ ટેબલ સ્પૂન જેટલો ખાવાનો સોડા અને તેને બરાબર મિક્સ કરી લઈશું. હવે તેલ, ખાંડ અને જે છાશ મિક્સ કર્યું છે ને તેમાં દસ ડ્રોપ વેનીલા એસેન્સ નાખીશું. કોઈ પણ ફ્લેવરના તમે એસેન્સ લઈ શકો છો. તેને મિક્સ કરીએ. હવે જે લોટ અને બેકિંગ પાવડર જે મિક્સ કર્યો છે તે થોડું થોડું કરીને આ વાસણમાં મિક્સ કરતા જઈશું. જે બાજુ તમે સ્પેચ્યુલા ચલાવો ને તે જ સાઈડ ચલાવવાની, એટલે એક જ સાઈડ ચલાવવાનું. હવે જરૂર મુજબ પાણી એડ કરીશું. થોડું થોડું કરીને પાણી એડ કરીશું અને આ પ્રોસેસ ફટાફટ કરવાની. આ રીતનું બેટર થઈ જશે તૈયાર. તો આવી રીતે જ્યારે બેટર તૈયાર થાય ને એટલે હવે કેકનું બેટર રેડી થઈ ગયું છે એમ સમજવું. હવે એક ટેબલ સ્પૂન જેટલું લીંબુનો રસ લેવાનો છે. લીંબુનો રસ અથવા તો વિનેગર કોઈ પણ લઈ શકો છો તમે. મિક્સ કરીશું અને થોડા ડ્રાયફ્રૂટ્સ લીધા છે, બદામ અને કાજુ, તેમાં થોડો રાજગરાનો લોટ મિક્સ કરીને હવે આ ડ્રાયફ્રૂટને આ બેટરમાં એડ કરીશું અને મિક્સ કરીશું. હવે કેક ટીનમાં તળિયા પર મેં બટર પેપર લગાવ્યું છે ને તેના પર ઓઇલ ગ્રીસ કરી દીધું છે. હવે તેમાં બેટર પોર કરી દઈશું.
અને બેથી ત્રણ વખત ટેપ કરવાનું છે વાસણ, જેથી જે પણ બબલ્સ હોય તે બહાર નીકળી જાય. હવે ઉપરથી ગાર્નિશિંગ માટે થોડા ડ્રાયફ્રૂટ્સ લીધા છે.
અને.
આપણે જ્યારે આ બેટર બનાવીએ ને ત્યારે ઓવન અથવા તો તમે કુકરમાં બનાવો ને તો તે દસ મિનિટ માટે પ્રીહીટ કરવા રાખી દેવાનું અને દસ મિનિટ બાદ ઓવનમાં એકસો એંસી ડિગ્રી સેલ્સિયસ પર ચાલીસ મિનિટ માટે બેક કરીશું અથવા તો કુકરમાં પણ ચાલીસ મિનિટ માટે બેક કરીશું. તો કેક રેડી થઈ ગઈ છે અને કલર પણ સારો આવી ગયો છે, બેક પણ સારી થઈ ગઈ છે. તો મારી આજની આ ફરાળી કેક તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવજો.